અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના રોહિત સમાજનો સમૂહ પંચમ લગ્ન ઉત્સવ યોજાયો. મોડાસા પરગણા નવ રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા આયોજિત મોડાસાના કોલીખડ ગામ નજીક રોહિત સમાજનો પંચમ સમૂહ લગ્નોત્સવમાં સત્યાવીસ યુગલોએ પ્રભુતાના પગલાં પાડ્યા હતા. પંદર લાખનું દાન મેળવી સુંદર કાર્યક્રમનું આયોજન કરેલ. પ્રસંગને લાગતું ભાષણ ખોડલ ગામના વતની પૂરવકુમાર પિયુષભાઈએ આપ્યું હતું. રોહિત સમાજ પાંચમો સમૂહ લગ્નોત્સવમાં રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારે સત્યાવીસ નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ અને સભ્યોએ હાજર પત્રકાર બાબુસિંહ ચૌહાણ અને અયુબભાઈ સુથારને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે મોડાસાના પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ ઠાકોર, પ્રાંતિજ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, ન્યાય સમિતિના ચેરમેન રેવાભાઈ ભાભી, સમૂહ લગ્ન ઉત્સવ સમિતિના પ્રમુખ અને ભોજનના દાતા રાકેશભાઈ શાહ, ચિરાગભાઈ ઉપાધ્યાય, જયંતિજી ઠાકોર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો અજય Bhatia સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી.
પ્લીઝ દરેક મહેમાનોને નમ્ર વિનંતી છે કે ખુરશી પર બેસે.
સમાજ વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હું મોડાસિયા પરગણા રોહિત વિકાસના પ્રમુખ ડૉક્ટર એચ કે સોલંકી અને અમારી સમગ્ર સમૂહ લગ્ન સમિતિના આયોજન દ્વારા લગભગ સત્યાવીસ જેટલા નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
જયંતિભાઈ ચૌહાણ, એનું સ્વાગત ધીરુભાઈ ખડોદા કરશે. જયંતિભાઈ ચૌહાણ,
સમાજ બહુ મોટી સંખ્યામાં હર્ષ સાથે અમારા સમૂહ લગ્નમાં જોડાયો.
જયંતિભાઈ ચૌહાણનું સ્વાગત
એના માટે લગભગ અઢી મહિનાથી અમારી સમૂહ લગ્ન સમિતિ જોરદાર મહેનત કરી રહી હતી અને મહેનતનું ફળ તમે જોઈ રહ્યા છો. આજે લગભગ અઢાર હજાર જેટલી પબ્લિક અહીંયા આખો સમાજ હોંશે હોંશે ઉમટી પડ્યો. આટલી ગરમીમાં પણ સમાજ ખડે પગે અમારી સાથે ખડે પગે ઊભો રહી અને અમારા સમૂહ લગ્નને સફળ બનાવવા માટેના તનતોડ પ્રયત્નો એમણે પણ કર્યા છે.
રેવાભાઈ
એ બદલ હું સમાજનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વસંતભાઈ હીરાભાઈ પટેલ, વસંતભાઈ હીરાભાઈ પટેલ
સાથે સાથે જે નવયુગલો પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને અમારી સમગ્ર ટીમ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
હાજર છો? કેમનું?
એમનું ભવિષ્યનું જીવન ખૂબ કારકિર્દી ઉજ્જવળ બને અને આ નવ દંપતીનું ગૃહસ્થ જીવન સફળ થાય એવા અમે આશીર્વાદ પણ પાઠવીએ છીએ.
કરશનભાઈ કોલીખડ કરશે. કરશનભાઈ કોલીખડ, કરશનભાઈ કોલીખડ, કનુભાઈ કોલીખડ.
આજે અમારી સમૂહ લગ્ન સમિતિએ એવો નિર્ણય લીધો કે જો સમાજનો આવો સાથ સહકાર મળતો હોય તો દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવું જોઈએ.
કોલીખડનો કોઈ પણ સભ્ય હોય આવી જાઓ. કોલીખડનો કોઈ પણ સભ્ય આવી જાઓ. કાંતિભાઈ આવી જાઓ.
અમે પણ આજે જાહેરાત કરીએ છીએ કે આવતી વસંત પંચમીએ આ જ રીતે ભવ્યાતિ ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરીશું અને તમને નવાઈ લાગશે અને ખરેખર આનંદની વાત છે કે આજે જાહેરાત કરતાની સાથે જ સમાજના શ્રેષ્ઠીઓએ પંદર લાખ જેટલું ઉમદા દાન આવતી વસંત પંચમીએ જે સમૂહ લગ્ન થવાનું છે એના માટે નોંધાવ્યું છે.
કાંતિભાઈ આવી પ્રમાણ કરશે.
અમારી સમૂહ લગ્ન સમિતિ અને મોડાસિયા પરગણા રોહિત વિકાસ મંડળનો મુખ્ય ઉદ્દેશ એ છે કે અરવલ્લી જે શિક્ષણનું હબ છે ત્યાં અત્યંત આધુનિક શિક્ષણ સંકુલ બને એ માટે અમે સમાજમાંથી મોટું દાન ભંડોળ એકઠું કર્યું છે અને ભવિષ્યમાં લગભગ બે કરોડના માતબર દાનથી મોડાસા ખાતે એક શૈક્ષણિક સંકુલ પણ બનાવવા જઈ રહ્યા છીએ. એમાં ખાસ કરીને દીકરીઓ માટે અદ્યતન લાઇબ્રેરી બનાવવાનું અમારું આયોજન છે.
જસુભાઈ, જસુભાઈનું સ્વાગત બાવીસા પરગણા ના પ્રમુખ જસુભાઈ,
કદાચ દિવાળી ઉપર એનું ખાતમુહૂર્ત કરી અને અમે એનો શુભારંભ કરવાના છીએ. આ પત્રકારો આજે આવ્યા તો તમારો પણ ખૂબ ખૂબ આભાર
એમનું સ્વાગત શૈલેષભાઈ મોડાસા કરશે.
વિકાસ મંડળ દ્વારા આયોજિત પંચમ સમૂહ લગ્નોમાં સહમંત્રી રાકેશ રેવાભાઈ શાહ
પિયુષભાઈનું સ્વાગત વિનયકુમાર રમાણા નથી,
અને અમારી આખી ટીમ.
અને અમારી આખી સમૂહ લગ્ન ટીમે જોરદાર સપોર્ટ કરીને દરેક ગામમાંથી એક માતબર દાન ઉઘરાવીને જે આ સમૂહ લગ્ન ઉજવ્યો છે એ બદલ સંપૂર્ણ ટીમને હું અભિનંદન પાઠવું છું.
કાંતિભાઈ હલવા કરશે સ્વાગત. કાંતિભાઈ હલવા, કાંતિભાઈ હલવા.
દરેક ગામમાંથી અમને સાથ અને સહકાર મળે છે.
બિપિનભાઈ કે પટેલ ચારણવાડા, દિનેશભાઈ દુધાભાઈ વડાગામ, એમનું સ્વાગત કરશે દિનેશભાઈ દુધાભાઈ.
એમાં મોડાસા ગામના વતની દિનેશભાઈ મોડાસાનો બહુ સપોર્ટ મળતા અમે ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન ઉજવીને આજે નવ દંપતી સત્યાવીસ યુગલોને આખી ટીમે આશીર્વાદ આપ્યા છે.
ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ પરમાર, પૂર્વ મેયર મોડાસા ઈશ્વરભાઈ પરમાર.
અને અમે આવતા વર્ષે એટલે કે વસંત પંચમીના દિવસે પણ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્ન યોજવા માટે આખી ટીમ કટિબદ્ધ છીએ.
કાંતિભાઈ દુધાભાઈ પરમાર, પ્રમુખ શ્રી અરવલ્લી અનુસૂચિત જાતિ યુવા મોરચા નું સ્વાગત મુન્નાભાઈ.